જય માતાજી મિત્રો, ઘણા દિવસો બાદ આજે વ્લોગ આવ્યો છે અમારો. તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે કુળદેવી માને પગે લાગવા, તો એ તમને બતાવીએ. અને હવે લગભગ સુધી અમારે વિડીયો અમુક વાર જ બનશે અને અમુક વાર નહીં બને, તો બને તો તમે જોજો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, અમારે 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવી છે, તો એ કરી દેજો. ખાલી 10 કે એટલી જ વધે છે નહીં? તો એ કરી નાખજો અને અમે વિડીયો પણ સારા બનાવતા રહીશું.
હા, 10 કે એટલું જ વધે છે.
જો અમને હાલ તો અમે ભણીએ છીએ એટલે અમારે એટલા બધા વિડીયો બનતા નથી.
ને સપોર્ટ કરજો.
જો અમારે સમય મળશે તો જરૂરથી બનાવશું. તો અમે અમારા મંદિરે
S K કોમેડીને સપોર્ટ કરતા રહેજો.
અને હવે અમે મંદિરે જઈએ. સારું મિત્રો, અમારું પહેલું મંદિર આવી ગયું છે હનુમાન દાદાનું. અમે ત્યાં પગે લાગી લઈએ. કુળદેવીમાં મંદિર પણ આગળ છે, ત્યાં બતાડું. તો અમારું બીજું મંદિર આવી ગયું છે અમારું કુળદેવીમાનું. તો ચાલો બતાવો. આ છે અમારા સતીમાનું મંદિર.
તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું. મારી માતાએ બનાયું આજ હોનાથી હવાયું. માતાએ બનાયું આજ હોનાથી હવાયું. મારા માઢમું છે તારો મઢડો, એમાં બધું મારે આયું.
આ છે ચંદ્રબે નમસ્કાર.
હો નહીં જોઈ દુનિયા હાવ અધડા કરી દે, બસ તને જોયા કરું, નવી નજર આલી દે. તારા મારા દાખલા દેવાય એવી કહાની લખી દે. ખંડેશ્વરી દાખલા દેવાય એવી કહાની લખી દે. હો વેળા કવેળામાં કરજે ચોકી ફેરો, જોપે ખોગો બોધી ઉભા રે જો માં પેલો. ઓ થાળીમાં ખાય દુનિયા એ થાળીમાં થૂકશે, ચેહર મળી ત્યારથી મારા જીવનમાં સુખ છે, જીવનમાં સુખ છે. એ ઓ,
મિત્રો,
એ રમવાયા.
હવે આગળ મળીએ તમને.